કરી છે સરકાર દ્વારા એને લઈને પણ નિર્ણય કોંગ્રેસે લીધો છે શું કી કરશે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આજે રાજીવ ગાંધી ભવન ખાતે કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતાની પોલિટિકલ અફેર્સ કમિટી અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ મહામંત્રી અને સાંસદ શ્રી મુકુલ વાસ્નિકજીની ઉપસ્થિતિમાં અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોયલની અધ્યક્ષતાએ બેઠક મળી હતી આ બેઠકમાં તમામ વરિષ્ઠ આગેવાનો એ પોતાના વિવિધ મુદ્દાઓ ઉપર અભિપ્રાય આપવાના સૂચનો કર્યા હતા આ બેઠકની અંદર આગામી દિવસોની અંદર જ્યારે અખંડ ભારતના નિર્માતા દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર સાહેબ જે ગુજરાત થી આવે એ સરદાર સાહેબને ને દોઢસો નિમિત્તે કોંગ્રેસ પક્ષ વર્ષ આખો કાર્યક્રમનું આયોજન કરવાનું નક્કી કર્યું છે અને સમગ્ર રાજ્યની અંદર તમામ તાલુકા કક્ષાએ કરી તમામ જગ્યાએ યાત્રા જનજાગૃતિ અભિયાન સરદાર મૂલ્યો સરદાર વિચારો પ્રચાર પ્રસાર સાથેની યાત્રા કરશે સાથોસાથ રાજ્યની અંદર ભાજપા સરકાર દ્વારા મન ફાવે તે રીતે ગરીબ સામાન્ય મધ્યમ વર્ગના લોકોને નાના નાના લોકોને બેઘર કરવા માટે કોઈપણ પ્રકારની સ્થાનિક તંત્ર દ્વારા અગાઉથી નોટિસ નો અને માત્ર માત્ર એક તરફી નિર્ણય કરીને સરકારે જે રીતે લોકોને કરી રહી છે આ નાગરિકો અંદર એમના બાળકો મહિલાઓને ખાસ કરીને બુઝુર્ગોને જે તકલીફ પડી છે ત્યારે ભાજપા સરકારના એવા અમાનવીય કૃત્યોને વખોડી કાઢવામાં આજે બેઠકમાં આવી હતી સાથોસાથે આવા સમયની અંદર સરકાર વર્ષોથી લેતા લોકોને જ્યારે એનું દબાણ દૂર કરવા માગતી હોય તો સરકારે એને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ એવી કોંગ્રેસ પક્ષ માંગ કરે છે અમે આ દિશામાં જ્યાં જ્યાં આવું ખોટી રીતે ડિપોલ્યુશન થતું હોય છે અને લોકોની હેરાનગતિ થતી હશે ત્યારે નાગરિકોના હિતમાં કોંગ્રેસ પક્ષ સ્થાનિક કક્ષાએ લડાઈ આપશે સાથોસાથ રાજ્યના મહાનગરો અને નગરપાલિકા વિસ્તારમાં પણ જે રીતે લારી ગલ્લા પાથરણાવાળા સામાન્ય નાના નાગરિકોને પોતાનો સ્વરોજગાર કરીને મહેનતને સન્માન સાથે કરતા એ આ હપ્તા રાજ અને ડરથી જે રીતનો ભય ઉભો કરવામાં આવે છે પોલીસના ડંડાના જોડે એમને બેરોજગારી તરફ ધકેલવાનું કૃત્ય ચાલી રહ્યું છે વર્ષોથી ધંધા કરનાર લોકોને દૂર કરવામાં આવે એ ચલાવી લેવાય નહીં ત્યારે એની રોજગારી માટે કોંગ્રેસ પક્ષે આજની બેઠકમાં એ પણ માંગ કરી છે કે હોકસ પોલિસીનો સંપૂર્ણ પણ પારદર્શક રીતે ઉપયોગ થાય લાલી ગલાં પાત્રનાવાળા પણ આ રાજ્યના નાગરિક છે ટેક્સ બે નાગરિકો છે તો નાના માણસને ધંધો રોજગાર સન્માન સાથે કરવામાં આવે ડર બે રીતના કરવામાં ત્યારે તેમને એવો ન્યાય મળે તેવી પણ કોંગ્રેસ પક્ષ માન કરે છે સાથો સાથ અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિનું રાષ્ટ્રીય અધિવેશન એપ્રિલ મહિનાની અંદર ગુજરાતની પસંદગી જે કરવામાં આવે ગાંધી સરદાની ભૂમિ પર જ્યારે આ રાષ્ટ્રીય અધિવેશન થવાનું હોય એના માટે અમને રાષ્ટ્રીય નેતૃત્વ ગુજરાત કોંગ્રેસના તક આપી છે તે બદલ અમે અમને ધન્યવાદ અદા કરીએ છીએ આપ સમગ્ર આજની બેઠકની અંદર સ્થાનિક સુવારથી ચૂંટણીઓથી લઈને અન્ય પાસાઓ અને આગામી કાર્યક્રમોની बात कर सूचन ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।